દાહોદ જિલ્લા પોલીસ દ્વારા શહેરમાં ચેકિંગ ડ્રાઈવ હાથ ધરાઈ. દિલ્હી બ્લાસ્ટની ઘટનાના પગલે સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક બનાવવા દાહોદ જિલ્લા પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ, દાહોદ પોલીસ ટીમે railway station, bus station, Zydus hospital વિસ્તાર તેમજ શહેરના મુખ્ય વિસ્તારોમાં તલસ્પર્શી તપાસ કરી. સાથે જ ખંગેલા ચેકપોસ્ટ અને ધાવડિયા ચેકપોસ્ટ પર પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે તથા બહારથી આવતા વાહનોની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાના ડીવાયએસપી જગદીશ ભંડારી સાહેબે જણાવ્યું કે કોઈપણ વ્યક્તિ શંકાસ્પદ લાગે અથવા યોગ્ય જવાબ ન આપે તો તાત્કાલિક દાહોદ જિલ્લા પોલીસનો સંપર્ક કરો. આ ચેકિંગ અભિયાનથી શહેરમાં સુરક્ષા સજાગતા વધુ મજબૂત બની છે. રિપોર્ટર ધવલ પરમાર, દાહોદ.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદના અલગ અલગ વિસ્તારોમાં, શહેરી વિસ્તાર છે, બસ સ્ટેન્ડ વિસ્તાર છે, રેલવે સ્ટેશન વિસ્તાર તથા આંતરરાજ્ય બોર્ડર આવેલી છે, ખંગેલા ચેકપોસ્ટ, ધાવડિયા ચેકપોસ્ટ, વિવિધ વિસ્તારોમાં દાહોદ પોલીસની અલગ અલગ ટીમો, જેમાં લોકલ પોલીસ સ્ટેશન ટીમો છે, એલસીબી, એસઓજી, પેરોલની ટીમો છે, એ તમામ ટીમો દ્વારા બીડીએસની સાથે રાખીને પ્રોપર ચેકિંગ થઈ રહ્યું છે. એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું છે અને આયોજન અંતર્ગત કોઈપણ જગ્યાએ કોઈ ઇલીગલ વસ્તુ ધ્યાનમાં આવે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયાઓ પણ હાલમાં ચાલુમાં છે. હું મીડિયાના માધ્યમથી લોકોને, દાહોદના નગરજનોને ખાસ અપીલ કરવા માગીશ કે આપના આસપાસ રહેતા લોકોમાં, આપના ધંધાના સ્થળની આસપાસ વસતા કે દેખાતા લોકોમાં આપને કોઈ ગતિવિધિ શંકાસ્પદ જણાય કે કોઈ વ્યક્તિની મુવમેન્ટ છે એ ડાઉટફુલ લાગે કે એમનું વ્યવહાર વર્તન છે અજુગતું લાગે અથવા તમને વ્યક્તિ બહારનો લાગે ને કોઈ જવાબ ના આપી શકે, આવા તમામ સંજોગોમાં લોકો પોતે સક્રિય થઈ અને પોલીસને માહિતી આપે, જેથી કરીને પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી શકે, જેથી કરીને આપણા શહેરની, આપણા રાજ્યની, આપણા દેશની સલામતી વધુ મજબૂત બની શકે. ભૂતકાળમાં પણ દાહોદમાં લોકોની જાગૃતતાને કારણે આપણે મુરાદાબાદની ગેંગ પકડી થઈ છ થી સાત મહિના પહેલાં, જેમાં પણ વેપન કબજે થયા હતા અને એક આંતર રાજ્ય લૂંટ કરતી ગેંગનો પર્દાફાશ થયો હતો. તો લોકો એલર્ટ રહીને કામ કરશે તો તંત્રને ખૂબ સારી મદદ મળી શકશે અને ઓવરઓલ આપણા સિટી, શહેર, રાજ્ય અને દેશની સુરક્ષા સારી થઈ શકશે. જય હિન્દ.